રાજ્યકક્ષાનો 78મો સ્વતંત્રતા પર્વ ઉત્સવ ખેડા જિલ્લાના નડિયાદ ખાતે યોજાયો. વિકસિત ભારત માટે વિકસિત ગુજરાતના યોગદાનમાં સુશાસનમાં સપ્તર્ષિ સંકલ્પોનું અગ્રેસર રહેવા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનું આહવાન. મુખ્યમંત્રીએ નડિયાદમાં પ્રચંડ રાષ્ટ્રભક્તિ સભર માહોલમાં રાષ્ટ્રધ્વજ લહેરાવીને ધ્વજવંદન કરાવ્યું. રાજ્યમાં રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને વધુ સંગીન બનાવવા માર્ગોને વિસ્તૃતીકરણ અને મજબૂતીકરણ માટે રૂપિયા 5017 કરોડની ફાળવણી કરવામાં આવી. નડિયાદમાં ગુજરાતીઓની શૌર્યગાથાની રંગારંગ પ્રસ્તુતિ અને પોલીસ દળની સજ્જતા ચપળતાના નિદર્શનો રજૂ થયા. સરદાર સાહેબની જન્મભૂમિ ખેડા જિલ્લાના મુખ્ય મથક નડિયાદમાં મુખ્યમંત્રીએ 78માં સ્વાતંત્રતા પર્વની રાજ્ય ઉજવણીમાં તિરંગો લહેરાવી ધ્વજવંદન કરાવતા સુગમતા, સરળતા, સંપર્ક, સમર્પણ, સહભાગિતા, સશક્તિકરણ અને સુરક્ષા એમ સુશાસનના સપ્તર્ષિ સંકલ્પોની વિભાવના સ્પષ્ટ કરી હતી. મુખ્યમંત્રીએ સ્વતંત્રતાના સેનાનીઓનું સ્મરણ કરી આઝાદીના પર્વની સૌને શુભકામનાઓ પાઠવી હતી. મુખ્ય સચિવ રાજકુમાર અને પોલીસ મહાનિદેશક વિકાસ સહાય મુખ્યમંત્રીને પોડિયમ તરફ લઈ ગયા હતા. વાયુસેનાના હેલિકોપ્ટરે રાષ્ટ્રધ્વજ ઉપર આકાશમાંથી પુષ્પવૃષ્ટિ કરી હતી. મુખ્યમંત્રીએ ખુલ્લી જીપમાં પ્રજાજનોનું અભિવાદન ઝીલ્યું હતું. આ પ્રસંગે વહીવટીતંત્ર અને પોલીસ વિભાગ દ્વારા રંગારંગ સાંસ્કૃતિક કાર્યક્રમની પ્રસ્તુતિ કરવામાં આવી હતી. વડાપ્રધાન દ્વારા એક પેડ મા કે નામ આપેલ કોલને ચરિતાર્થ કરવા ખેડા જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ, કર્મયોગીઓ દ્વારા નિર્મિત 4000 વૃક્ષોના કર્મયોગી વનનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ ધ્વજવંદન સમારોહમાં સાંસદ દેવુસિંહ ચૌહાણ, ધારાસભ્યો સર્વે પંકજભાઈ દેસાઈ, રાજેશભાઈ ઝાલા, અર્જુનસિંહ ચૌહાણ, યોગેન્દ્રસિંહ પરમાર, કલ્પેશભાઈ પરમાર, સંજયસિંહ મહિડા, નડિયાદ નગરપાલિકા પ્રમુખ કિન્નરીબેન શાહ, તાલુકા પંચાયત પ્રમુખ મેઘાબેન પટેલ, અધિક મુખ્ય સચિવ સુનૈના તોમર, પ્રભારી સચિવ આરસી મીના, વરિષ્ઠ અધિકારીઓ, કલેક્ટર અમિત પ્રકાશ યાદવ, જિલ્લા વિકાસ અધિકારી એમડી વસાવા, પદાધિકારીઓ, અગ્રણીઓ અને નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Amit Parekh, Azad media live, Kheda.
Scuba dive સેટમાં સજ્જ મરીન ટાસ્ક ફોર્સના જવાન પાણીમાં ઉતરી બોટના નીચેના ભાગમાં સર્ચ કરે છે. બોટના નીચે અંડર વોટર સર્ચ કરતા શંકાસ્પદ માદક દ્રવ્યોના પેકેટ મળી આવે છે. બોટમાં સવાર તમામ માછીમારોની અટકાયત કરી મરીન પોલીસને સોંપવામાં આવે છે. દરિયાઈ સીમાના તટ ઉપર એમ.
પ્રત્યેક ગુજરાતી ગૌરવ સાથે કહે છે કે હું ભારતનો ગુજરાતી, હું ભારતનો ગુજરાતી. ગૌરવ એ દિન રાત ઉછળતી, ભર ભર ખુદ છાતી.